નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે નવું કેલ્ક્યુલેટર જાહેર કરવામાં આવ્યું છે. સરકારી કર્મચારી ખાસ ધ્યાન આપે. આવી ગયું છે યુપીએસ કેલ્ક્યુલેટર. નિવૃત્તિ પછી કેટલું મળશે પેન્શન વગેરે તમે કઈ રીતે ચેક કરી શકો છો, આજના વિડીયોમાં વિગતવાર જોઈએ. સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર છે કે એનપીએસ ટ્રસ્ટે પેન્શન ગણતરી માટે યુપીએસ કેલ્ક્યુલેટર લોન્ચ કર્યું છે. આ કેલ્ક્યુલેટરની મદદથી તમે નિવૃત્તિ પછી તમને કેટલું પેન્શન મળશે તેની ગણતરી સરળતાથી કરી શકો છો. કેલ્ક્યુલેટરમાં તમારે તમારી જન્મ તારીખ, નોકરીમાં જોડાવાની તારીખ, નિવૃત્તિ વય, માસિક મૂળ પગાર, વાર્ષિક પગાર, વૃદ્ધિ વગેરે વિશે માહિતી આપવી પડશે. તે માટે તમારે H T T P S double dash N P S trust dot ORG dot in U P S dash કેલ્ક્યુલેટરની મુલાકાત લઈને આ કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવાનો રહેશે. નાણાકીય સેવાઓ વિભાગે માહિતી આપી. મંગળવારે નાણાકીય સેવાઓ વિભાગે જણાવ્યું હતું કે સરકારી કર્મચારીઓ યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીને તેમના પેન્શન અંદાજની ગણતરી કરી શકે છે. નાણાં મંત્રાલય હેઠળના નાણાકીય સેવાઓ વિભાગ ડીઈએફએસ એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું કે એનપીએસ ટ્રસ્ટે યુનિફાઈડ પેન્શન સ્કીમ કેલ્ક્યુલેટર રજૂ કર્યું છે. આ કેલ્ક્યુલેટર એનપીએસ અને યુપીએસ સબસ્ક્રાઇબર્સને પેન્શન અંદાજ પૂરા પાડે છે. વિભાગે જણાવ્યું હતું કે આ કેલ્ક્યુલેટર શેરધારકોને કાળજીપૂર્વક વિચારણા કર્યા પછી યોગ્ય પેન્શન યોજના પસંદ કરવામાં મદદ કરે છે. તે માટે ડીએફએસ દ્વારા ટ્વીટ કરીને માહિતી પણ આપી છે. N P S Trust has launched the United, United Pension Scheme U P S calculator. The calculator provide pension estimates to the subscribers under both N P S and U P S. This tool will assist subscribers in making informed choice while choosing the right pension plan. તો સરકારી કર્મચારીઓની માંગને ધ્યાનમાં રાખીને સરકારે યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસ રજૂ કરવાનો નિર્ણય લીધો હતો. આ અંતર્ગત નિવૃત્તિ પહેલાના બાર મહિનામાં મળેલા સરેરાશ મૂળ પગારના પચાસ ટકા રકમ ખાતરીપૂર્વક પેન્શન તરીકે આપવાની જોગવાઈ છે. પીએફઆરડીએ એ નિવેદનમાં કહ્યું હતું કે યુપીએસ સંબંધિત નિયમો એક એપ્રિલ બે હજાર પચીસથી અમલમાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે એનપીએસ વન જાન્યુઆરી બે હજાર ચારના રોજ લાગુ કરવામાં આવ્યું હતું અને કેન્દ્રીય મંત્રીમંડળે ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ યુપીએસની રજૂઆતને મંજૂરી આપી હતી. ધન્યવાદ.